ભાજપના ઉમેદવારે પ્રચાર શરૂ કર્યો છે. દમણ દીવથી ભાજપે વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલને રિપીટ કર્યા છે. લાલુભાઈ પટેલે આજથી જ પ્રચારની શરૂઆત કરી દીધી છે. મંદિરમાં જઈને ભગવાનના આશીર્વાદ મેળવી તેમણે પ્રચારના શ્રી ગણેશ કર્યા. દમણ દીવ અને દાદરા નગર હવેલીના ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી ત્યાં ઉપસ્થિત રહ્યા. ચોથી વખત સંઘ પ્રદેશથી ચૂંટણી લડી રહ્યા છે લાલુભાઈ પટેલ. બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ચૂંટણી જીતી ચૂક્યા છે લાલુભાઈ. ચોથી વાર જીતનો લાલુભાઈ પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
આજે ટિકિટ આપવામાં આવી એ દમણની જનતાને એના વિશ્વાસ પર આપવામાં આવી. ચોથી વાર ચોકપુરે ચોથી વાર ચોક્કસ બહુમતીથી સીટ કાઢીને પ્રથમ શ્રી ગણેશ કરીને નરેન્દ્રભાઈનો ખોળામાં આપી દઈશું દિલ્હીમાં. ને લોકો મન બનાવેલું કે બીજેપીને જ વોટ આપવાના, આદરણીય પ્રધાનમંત્રીને વોટ આપવાના, કારણ કે વિશ્વમાં નામ આજ ઊંચું કરી નાખ્યું આપણું દેશનું દુનિયાની અંદર. ને દમણ દીવની કોઈ ગણતરી નથી. બે હજાર ચૌદ પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી અહીં ખૂબ કામ કર્યા અને પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ બી ખૂબ કામ.
લગભગ દીવ અને દમણ દાદરા નગર હવેલી પ્રદેશમાં ચૌદ હજાર કરોડ જેટલા કામો થયા છે, હજારો લાભાર્થી છે અને સાથે સાથે લાલુભાઈ છેલ્લા ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિત્વ રૂપે સંસદમાં બિરાજમાન થાય છે. આજે ફરી વખત ચોથી વખત એમને તક મળી છે, ત્યારે ભગવાનના આશીર્વાદ લઈને આજથી જનસંપર્ક અભિયાન શરૂ કરી રહ્યા છે.
ટૂંકા સમયની અંદર લોકોએ જે ભવ્ય સ્વાગત લાલુભાઈનું કર્યું છે એના પરથી આપ અંદાજો લગાવી શકો છો કે આ લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમત સાથે વિજય થવા જઈ રહી છે અને ફરીથી ચોથી વાર લાલુભાઈને લોકસભાની અંદર પહેલું કમળ મોદીજીને અર્પણ કરવા દમણ દીવની જનતા જઈ રહી છે.
રાજકોટમાં આંગણવાડી.